ઓઢવમાં પતિએ લોખંડના સળિયા વડે ફટકારતા પરિણીતાને હેમરેજ. બે વર્ષ પહેલા જ પ્રેમ લગ્ન કરીને સાથે રહેતા હતા. વાત કરવામાં આવે તો આજથી બે વર્ષ પહેલા ઓઢવમાં રહેતી યુવતીએ તેના જ વિસ્તારના યુવક સાથે પ્રેમ લગ્ન કરી તેની સાથે રહેતી હતી. બુધવારના રોજ બંને વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થતા યુવતીના માથામાં લોખંડના સળિયાના ઘા ફટકારી હેમરેજ કરી મૂકતા ગંભીર હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે યુવતીના ભાઈએ તેના બનેવી સામે ફરિયાદ નોંધાવી છે. ઓઢવમાં સુંદરજી ભંડારી નગરમાં રહેતા કમલેશ ઉર્ફે લાલુ સોલંકીએ તેના બનેવી કનુ ગુડા માછી સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં જણાવ્યા અનુસાર, ફરિયાદીની બહેન સાધનાબેને આજથી બે વર્ષ પહેલા સુંદરજી ભંડારી નગરમાં રહેતા કનુ સાથે પ્રેમ લગ્ન કરી તેની સાથે રહેતા હતા અને વેપારી મહામંડળ ખાતે મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. તારીખ એકના રોજ બપોરે સાધનાબેન વેપારી મહામંડળ ખાતે તેના કામ અર્થે ગયા હતા. દરમિયાન તેનો પતિ કનુ માછી ત્યાં જઈને કોઈ કારણોસર ઝઘડો કર્યો હતો. બાદ સાધનાબેનના માથામાં લોખંડના સળિયા ફટકા મારીને જીવલેણ હુમલો કરતા તેણીને લોહીલુહાણ હાલતમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે યુવકને જાણ થતા તેઓ હોસ્પિટલે દોડી જતા સાધનાબેનને માથામાં હેમરેજ થતા બેભાન હાલતમાં સારવારમાં હતા કે જેથી યુવકે તેની બહેન ઉપર જીવલેણ હુમલો કરનાર બનેવી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. Bureau report, D P News Gujarati, Ahmedabad.
ગઈ પહેલી તારીખે વેપારી મહામંડળની અંદર એક બનાવ બનેલો હતો, જેની અંદર પત્ની છે, પત્ની અને પતિ વચ્ચેનો ઝઘડો હતો, જેની અંદર પત્ની ઉપર ચારિત્ર્યની શંકા રાખી અને આ આરોપી છે કનુભાઈ ધુળાભાઈ માછી, જેણે તેના માથાની અંદર એક લોખંડનો સળિયો મારેલો હતો, જે બાબતે એ પત્નીને માથાની અંદર હેમરેજ થયેલું હતું અને એને સારવાર હેઠળ રાખેલી હતી. એ પતિને એ તેની વાઈફ ઉપર ચારિત્ર બાબતે શંકા હતી. અગાઉના જે જગ્યાએ તે નોકરી કરતી હતી તે જગ્યાએ તેની ચારિત્રની શંકા રાખી અને એ બાબતે બોલાચાલી થતાં એને અત્યારે જે કામવાળી જગ્યા છે ત્યાં જઈ અને તેની જોડે માથાકૂટ કરેલ અને ત્યાં પડેલો સળિયો છે એના માથામાં મારી અને જીવલેણ ઈજા પહોંચાડેલ છે. ભોગ બનનાર અત્યારે અનકોન્શિયસ છે અને હાલ એના માથામાં ડૉક્ટરના કહેવા મુજબ હેમરેજ થયેલ છે, એટલે કોન્શિયસ થાય પછી એ ઓપરેટ થઈ શકે એવી પરિસ્થિતિ છે. આરોપીને હાલ પકડી લીધેલ છે અને આગળની કાર્યવાહી એમાં ચાલુ છે. બંનેનો હાલનો બંને લવ મેરેજ કરેલા છે. એનો હાલનો લગ્નગાળો આશરે બે વર્ષનો છે. બંને અગાઉ એ બે કે ત્રણ મેરેજ કરેલા છે અને એ અત્યારે હાલ એ લોકોને કોઈ શંકા છે, સંતાન છે નહીં. અત્યારે હાલની માથાકૂટ જે પત્ની છે એની પહેલાંની જે નોકરી જ્યાં કરતી હતી એ જગ્યાની અંદર એને કોઈ બીજા જોડે અફેર છે એ બાબતની શંકા રાખી અને હાલ અત્યારે નોકરી ન કરવા જાય એવું કહેવા છતાં પત્ની જ્યારે નોકરી કરવા માટે ગઈ છે એટલા માટે ત્યાં આવી અને એની જગ્યાએ જે બનાવ સ્થળ છે ત્યાં એની જોડે ઝઘડો કરી અને માથામાં લોખંડનો સળિયો મારી દીધેલ છે.